પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્ય સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર અમે બનીશું તમારો અવાજ દરેક સત્ય દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય ગુજરાત નો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ મહેસાણા ધોળાસણ ગામે શિક્ષણ અને સમરસતાનો કાર્યક્રમ યોજાયો હતો મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થી ઇનામ વિતરણ તથા સન્માન સમારંભ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાઈ ગયો આ કાર્યક્રમમાં લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત દ્વારા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળાના ધોરણ પાંચથી બારમાં એકથી ત્રણ નંબર આવેલા તેજસ્વી તારલાઓ તથા મહેસાણા જિલ્લામાંથી ઠાકોર સમાજના ધોરણ દસ અને બારમાં પંચ્યાસી ટકાથી વધુ ગુણ લાવી ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને બેગ બુક પેન અને સન્માનપત્ર તથા બુકે આપીને સન્માનિત કરાયા હતા સામાજિક અગ્રણીઓ ધાર્મિક સંસ્થાના પૂજારીઓ ગામ કક્ષાના સરકારી કર્મચારી અધિકારી તથા અર્ધ સરકારી સેવાકીય જવાબદારી નિભાવતા અગ્રણીઓનું ફૂલહાર સાલ તથા શ્રી રામજીની પ્રતિમા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા ધોળાસણ પ્રાથમિક શાળાના બાલમંદિરથી ધોરણ આઠ તથા માધ્યમિક શાળાના ધોરણ નવથી બાર સુધીના વિદ્યાર્થીઓને જરૂરી મફત ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ગુજરાત પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા પ્રદેશ આઈટી સેલ નીતિનભાઈ પ્રદેશ ઉપાધ્યક્ષ કમલેશભાઈ પટેલ બાર ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ ઈશ્વરભાઈ ચુકસી જયેશભાઈ ગજર આઈટી સેલ પ્રવીણભાઈ સથવાર પત્રકાર એકતા પરિષદ ચાણસમા તાલુકા પ્રમુખ પ્રદેશ જોગમાયા ઇલેક્ટ્રિક મહેસાણા રમેશજી ઠાકોર કિરણભાઈ પટેલ ધોળાસણ ગ્રામ પંચાયત સરપંચ હેતલબેન ઠાકોર પૂર્વ તાલુકા પ્રમુખ સરોજબેન પટેલ પરફેક્ટ કમ્પ્યુટર આંબલીયાસણ સ્ટેશન પ્રહલાદજી ઠાકોર કેતનભાઈ સોની લલુભાઈ રબારી ફાર્મસિસ્ટ જયરામભાઈ કાંતિભાઈ ઠાકોર તથા અન્ય મહાનુભાવો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓ તથા તમામ મહાનુભાવોએ સામૂહિક સ્વરૂચિ ભોજન લીધું હતું આ કાર્યક્રમ સફળ સંચાલન પ્રાથમિક શાળામાં આચાર્ય દિલીપભાઈ પટેલ ચંદ્રકાંતભાઈ લિંબાચિયા તથા દિલીપભાઈ પ્રજાપતિએ કર્યું હતું કમલેશ પટેલ પાટણ और विभिन्न प्रकार का नौकरी करता सेवा करता विभिन्न कर्मचारी और सहित सांसद मंत्री आज का में हमने पत्रकार साथियों ने पण आमंत्रण आदि उपस्थित रेवती लगाती आ कार्यक्रम मानवा मने हमने जत का की ये हमारा मते किसन कारण गांगडा सरकारी शाळा

सामान्य होइम खोटा खर्चा कोसा ની કિંમત નથી પણ એક બાળકનું તમે સન્માન કરશો સૌથી વધુ મે એક છે નું સન્માન કરશો ને એટલે એની લાઈનમાં પાછળના 5 કે 6 ક્રમમાં છે ને ઈ સિતાર स्पर्ધામાં જ હશે કાકે ઉત્તેના મારે જોવું છે ઈ તરત વધુને